નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા અને કામના સમાચારના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ ખાદ્ય તેલની કિંમતમાં મોટો ઘટાડો. આ અંગે વિગતવાર જાણીએ તો ગુજરાતમાં તહેવારોની સિઝનમાં ખાદ્ય તેલના ભાવમાં મોટી રાહત મળી છે. સરકારના જીએસટી સ્લેબમાં ફેરફાર અને નવી મગફળી તથા કપાસની આવકના કારણે છેલ્લા 5 દિવસમાં સિંગતેલ, કપાસિયા તેલ અને પામતેલના ભાવમાં રૂપિયા 75 પ્રતિ ડબ્બાનો ઘટાડો થયો છે. હવે સિંગતેલ 2250થી 2300 રૂપિયા, કપાસિયા તેલ 2210થી 2260 રૂપિયા અને પામતેલ 2005થી 2010 રૂપિયામાં ઉપલબ્ધ છે. તહેવારો પહેલાં ભાવ ઓછો થવાથી ગૃહિણીઓમાં ખુશી છવાઈ ગઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ. પ્રધાનમંત્રી મોદીએ જીએસટી બાદ વધુ કર ઘટાડાનો સંકેત આપ્યો. આ અંગે વધુ જાણીએ તો પ્રધાનમંત્રી મોદીએ યુપી ઇન્ટરનેશનલ ટ્રેડ શોમાં જણાવ્યું કે 22 સપ્ટેમ્બરથી લાગુ થયેલા જીએસટી ઘટાડા બાદ ભવિષ્યમાં પણ કર ઘટાડો અને સુધારાઓ ચાલુ રહેશે. તેમણે કહ્યું કે 2014ની સરખામણીએ આજના સમયમાં ટેક્સનો બોજ નોંધપાત્ર રીતે ઘટ્યો છે અને મધ્યમ વર્ગ, ખેડૂતો તથા નાના ઉદ્યોગોને સીધી બચત મળી રહી છે. સરકારનો ઉદ્દેશ અર્થતંત્ર મજબૂત કરી કરનો બોજ ઘટાડવાનો છે, જેથી સામાન્ય લોકોને લાભ મળે. ત્યારબાદ જાણીએ ખેડૂતોને મળશે રૂપિયા 1 લાખની સબસિડી. આ અંગે વિગતવાર જાણીએ તો ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિક ખેતી તરફ વાળવા માટે મશીનરીની ખરીદીમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોને ચાલુ વર્ષ 2025-26થી ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાયના ધોરણમાં વધારો કરીને ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા રૂપિયા 1 લાખ, બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. અત્યાર સુધીમાં 70,000 ખેડૂતોને પૂર્વ મંજૂરી હુકમ આપવામાં આવ્યા છે. ત્યારબાદ જાણીએ રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર અંગે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને હવે ઘઉં ચોખા ઉપરાંત મીઠું, બાજરી અને રસોઈ તેલ પણ મળશે, જે કેટલાક રાજ્યોમાં મફત અને અન્યમાં સબસિડી દરે ઉપલબ્ધ થશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પરિવારોને ગેસ સિલિન્ડર પર ડિસ્કાઉન્ટ અથવા તો મફત સુવિધા મળી શકે છે. સૂત્રો અનુસાર વ્યક્તિ દીઠ 5 કિલો ઘઉં ચોખાને વધારી 7 કિલો કરવાની યોજના છે, જેથી મોટા પરિવારોને રાહત અને પોષણમાં સુધારો થશે. ત્યારબાદ રેશન કાર્ડને લગતા અન્ય એક સમાચાર જાણીએ તો રેશનકાર્ડ સંબંધિત તમામ લાભો મેળવવા માટે હવે eKYC કરાવવું જરૂરી બનશે. આમાં આધાર અને જરૂરી દસ્તાવેજોની ડિજિટલ ચકાસણી પ્રક્રિયાનો સમાવેશ થાય છે. જે લોકો આ પ્રક્રિયા સમયસર પૂર્ણ નહીં કરે તેમના નામ યાદીમાંથી દૂર કરવામાં આવશે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે પરિણીત પુત્રીઓ, મૃત સભ્યો અથવા અન્યત્ર સ્થાયી થયેલા લોકોના નામ રેશન કાર્ડમાંથી દૂર કરવામાં આવશે. તેનો હેતુ ફક્ત વાસ્તવિક લાભાર્થીઓને સુવિધાઓ પૂરી પાડવાનો છે.
ત્યારબાદ જાણીએ, આધાર લિંક નહીં તો એલપીજી સબસિડી બંધ. આ અંગે વિગતવાર જાણીએ તો એલપીજી કનેક્શનને આધાર સાથે લિંક નહીં કરવાથી ગેસ સબસિડીનો લાભ મળશે નહીં. ઘરેલું ગેસ પર સામાન્ય ગ્રાહકોને પ્રતિ સિલિન્ડર લગભગ 79 રૂપિયા અને ઉજ્જવલા યોજના હેઠળ 300 રૂપિયા સુધીની સબસિડી મળે છે, જે વર્ષમાં મહત્તમ 12 સિલિન્ડર પર ઉપલબ્ધ છે. જો કે કૌટુંબિક આવક 10 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આધાર લિંક ન હોય તો તમારી સબસિડી અટકી શકે છે. એલપીજી કનેક્શનને ઓનલાઈન કે ઓફલાઈન વિતરકની ઓફિસમાં લિંક કરી શકાય છે. ત્યારબાદ જાણીએ, 25 લાખ મહિલાઓને ફ્રી એલપીજી કનેક્શન. આ અંગે વધુ જાણીએ તો કેન્દ્ર સરકારે તહેવાર નિમિત્તે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ વધુ 25 લાખ મહિલાઓને મફત એલપીજી કનેક્શન આપવાનો મોટો નિર્ણય લીધો છે. આ પગલું મહિલા સશક્તિકરણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ગણાવાઈ રહ્યું છે. આ જાહેરાત સાથે દેશભરમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓની કુલ સંખ્યા વધીને 10.60 કરોડ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ નિર્ણયને નવરાત્રિના પવિત્ર અવસર પર માતાઓ અને બહેનો માટે ભેટ ગણાવ્યો છે અને જણાવ્યું છે કે આ સરકારની મહિલા સશક્તિકરણ પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે. આ કનેક્શન સંપૂર્ણપણે મફત આપવામાં આવશે. ત્યારબાદ જાણીએ, મહિલાઓને હવે દર મહિને મળશે રૂપિયા 2100. આ અંગે વિગતવાર જાણીએ તો હરિયાણા સરકારે ગરીબ પરિવારની મહિલાઓ માટે દીનદયાળ લાડો લક્ષ્મી યોજના શરૂ કરી છે. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ પંચકુલામાં આ યોજનાની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ 23 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ, જેમના પરિવારની વાર્ષિક આવક 1 લાખથી ઓછી છે, તેમને દર મહિને 2100 રૂપિયાની નાણાકીય સહાય મળશે. 15 વર્ષથી હરિયાણામાં રહેતી બીજા રાજ્યની પરિણીત મહિલાઓ પણ આ યોજનાને પાત્ર છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના મહત્ત્વના અને કામના સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને આપના મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.